નખત્રાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ મુજબ છેલ્લા સાત વર્ષથી બે ઈસમોએ પોતાને ફકીર તરીકે ઓળખાવી નડતર દૂર કરવાની તાંત્રિક વિધિ અને રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપી વિશ્વાસમાં લઈ કુલ રૂપિયા સાત લાખ પચાસ હજાર જેટલી રકમ પડાવી લીધી હતી. આ આરોપીઓ સતત વધુ રૂપિયાની માંગણી કરતા હોવાના કારણે ફરિયાદી માનસિક અને આર્થિક રીતે ત્રસ્ત બન્યો હતો. આ બાબતની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતાની સાથે જ નખત્રાણા પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી ઝડપી કાર્યવાહી કરી અને બંને આરોપી પચાસ વર્ષીય પીર મામદ ફકીર મામદ ફકીર ઉર્ફે ફિરોઝ ફકીર અને તેનો ભાઈ પિસ્તાલીસ વર્ષીય લતીફ ફકીર મામદ ફકીર બંનેને પકડી પાડ્યા છે. આરોપીઓ બંને ભાઈઓ રહીમનગર ભુજના રહેવાસી છે. તેઓ પાસેથી ગુનામાં વપરાયેલ રોકડા સાત લાખ વીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. નખત્રાણા પોલીસે જનતાને અપીલ કરી છે કે તાંત્રિક વિધિના નામે રૂપિયા ડબલ કરવાની લાલચ કે આવા કોઈપણ છળકપટના બનાવોમાં ન ફસાય અને આવી કોઈ ઘટના બને તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.
વિમલબેન નરોત્તમ પટેલ છે. અમે વેસલપરના રહેવાસી છીએ. અંધશ્રદ્ધામાં આવીને મારા હું અને મારા પતિ બે ફકીર બાબાને કહેવાથી અમે એને લાખો રૂપિયા આપી દીધા છે અને એને અમારી સાથે છેતરપિંડી કરી છે. તો અમને ચાર પાંચ વર્ષ પછી અમને આ ખબર પડતા છેતરપિંડી કરી છે એવી રીતનું, તો અમે એને તે નખત્રાણા પોલીસને જાણ કરી તો નખત્રાણા પોલીસે ટ્રેક ગોઠવીને આ બે બંને આરોપીઓને પકડી પાડ્યા છે. અને નખત્રાણા પોલીસને ભુજ પોલીસનો હું આભાર માનું છું કે અમને આ પકડી પાડ્યા આરોપીને, અમારા સારું કર્યું એમ.
નખત્રાણા પોલીસ દ્વારા પીઆઈ શ્રી એમ મકવાણા અને તેમની ટીમ દ્વારા બે ઈસમોને એમની વિરુદ્ધ ગુનો દાખલ કરીને એમને અટક કરવામાં આવેલા છે, જેમાં આ ઈસમો લોકોને નડતર દૂર કરવા માટે અને તમને નાણાકીય લાભ થશે, ખેતરમાંથી ઘરેણાં મળેલો માટલા મળશે, પૈસા ડબલ થઈ જશે, એવી બધી લાલચો આપીને તાંત્રિક વિધિ કરવાના બહાને એમની પાસેથી પૈસા પડાવતા હતા. એવી બાતમીના આધારે એ લોકોએ ચટકું ગોઠવીને આ બે ઈસમોને પકડીને તેમને અટક કરેલા છે અને નામદાર કોર્ટમાં એમને રજૂ કરીને બે દિવસના રિમાન્ડ મેળવેલા છે. પ્રાથમિક જે માહિતી મળી એમાં એવું છે કે જે બે આરોપી પકડાયા છે એમાં બીજા નંબરનો જે આરોપી છે લતીફ કરીને, લતીફ ફકીર, એણે એ બે હજાર સત્તરમાં એક વિસલપર ગામના એક ભાઈ નરોત્તમ પટેલ સાથે સંપર્કમાં આવેલો. એમની આંબાની વાડીમાં કામ કરતો હતો અને એ નરોત્તમભાઈના ઘરમાં બે હજાર ચૌદ અને સોળમાં ઉપરા છાપરી બે મરણના બનાવ બન્યા. એટલે એ ભાઈ શોકમાં રહેતા હતા અને નિરાશ હતા. એટલે આ ભાઈએ એવું એમને કીધું કે તમારા ઘરમાં નડતર છે અને એ નડતર દૂર કરવા માટે અજમેરથી ફકીર બાબા બાબા છે, એમની સાથે તમને ઓળખાણ કરાવું અને તમારે ફ્રીમાં આ બધું નડતર દૂર થઈ જશે. એમ કરીને પછી પેલા ભાઈ એ હા પાડી. એટલે એમને પોતાના જ ભાઈ સાથે, જે એનો મોટો ભાઈ છે એનું નામ છે પીર મામદ, એની સાથે ઓળખાણ કરાવી. એને પીર મામદને જ એણે ફકીર તરીકે, બાવા તરીકે લાવ્યા અને પછી વિધિઓ શરૂઆતમાં મફતમાં વિધિઓ કરાવડાવી અને પછી આવી બધી લાલચો આપી કે તમારું આ નડતર દૂર થશે, તમારા ખેતરમાંથી આ રીતે પૈસા પેલા ઘરેણા મળેલા માટલા મળશે ને બધું. એમ એમ કરીને બે હજાર ઓગણીસથી બે હજાર પચીસ દરમિયાન જુદી જુદી વિધિઓના માટે સાડા સાત લાખ રૂપિયા એ લોકોએ લીધા હતા. એમાંથી નખત્રાણા પોલીસે સાત લાખ વીસ હજાર રૂપિયા રિકવર કરેલા છે.